નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને તેના બાબા પેલા ચાલીસ માણસોનો સહારો બની અને બાદશાહની સાથે યુદ્ધે ચડ્યા છે, જેમાં સામે બાદશાહની ફૌજનું નેતૃત્વ એક પરદેશી ભીમનાથ કરે છે અને તેના બાવડે મારી ગઢ પાવાની કાળકા જેવી દેવ છે. અને આમ જ્યારે આ યુદ્ધ ભૂમિમાં ગાંગી સમડી બની અને જીવી ભીમનાથને મારવા ગઈને ત્યાં તો ભીમનાથના બાણે ગાંગી ઘાયલ થઈ જાય છે અને ગાંગી ધડામ કરતી નીચે ધરતી ઉપર પડી અને બીજા બાણે તેને ગાંગીના બાબાને પણ કેદ કરી નાખ્યા. અને પછી જ્યારે ગાંગીને મારવા માટે માતા મહાકાળીને સાદ કરી અને ભીમનાથે બાણ છોડ્યું ને ત્યાં તો મારી વિક્રમ ભુવાની મેલડી આ ગાંગીના આડી આવીને ઊભી રહી ગઈ અને સામેથી આવતા એ તીરને રોકી લીધું અને કહે છે કે હે ગઢપાવાની કાળકા, રોકાઈ જા અને આ મારી દીકરી ઉપર તારો પ્રકોપ રહેવા દે, કેમ કે આ તો એક સચ્ચાઈ અને ધર્મની લડાઈ છે, જેમાં બાદશાહ પાપી છે અને આ ગાંગી ધર્મના માર્ગ ઉપર ચાલે છે અને તે હારી ગયેલા રાજાના રજવાડાને પાછું અપાવવા માટે લડે છે. અને ત્યારે માતા મહાકાળી બોલી કે મેલડી, તારી બધી વાત સાચી છે અને હું એ એ વાત જાણું છું કે આ ચાલીસ જણા એમના હક માટે લડે છે અને આ બાદશાહ જેમના રજવાડાને પચાવી પાડીને બેઠો છે. પણ હે માં મેલડી, આજે હું મારા ભીમનાથની સાથે વચને બંધાયેલી છું કે એ જ્યારે પણ કોઈ પણ સમયે મને યાદ કરે ને તો એની વારે હું દોડીને જાઉં છું અને સામેવાળાને પછાડી અને મારી નાખું છું. અને ત્યારે માતા મેલડી બોલી કે તો હે મહાકાળી, આ બાજુ હવે ગાંગી એકલી નથી, એની સાથે માતા મેલડી છે. અને ત્યારે મહાકાળીમાં બોલ્યા કે માં મેલડી, તમે જે વાત મને સમજાવી છે ને, શું એ જ વાત તમે ભીમનાથને સમજાવી શકો? અને એ ભીમનાથને તમે થોડીક સદબુદ્ધિ આપો કે માતા મહાકાળી તો તારા ઉપર સુખ દુઃખનો ભાગીદાર બની છે, તો તારે ધર્મના સાથે રહેવું જોઈએ અને ધર્મની સાથે રહીને યુદ્ધ કરવું જોઈએ, અધર્મીઓની સાથે રહીને નહીં. અને ત્યારે માં મેલડી કહે છે કે હા મહાકાળી, હું તમારા ભીમનાથને આટલું જ્ઞાન તો આપી શકું છું. અને આમ કહી અને માતા મેલડીએ આ ભીમનાથના કાનમાં બેબી અવાજ કર્યો કે રોકાઈ જા ભીમનાથ, તને ખબર છે કે તું શું કરી રહ્યો છે? અરે પાપીઓનો સાથ આપી પાપ ભેગું કરી રહ્યો છે તું. અને ત્યારે ભીમનાથ કહે છે કે એક બાદશાહના રજવાડાને કોઈ લૂંટવા આવે તો એની રક્ષા કરવી શું એ પાપ ગણાય? તો હું એ પાપ કરવા માટે તૈયાર છું. અને ત્યારે માતા મેલડી કહે છે કે પહેલાં રજવાડામાં ફરી અને આંટો તો મારી આવ અને પ્રજાને એકવાર પૂછતો ખરા કે કોણ છે એમનો મહારાજ, અને એ જાણ્યા વગર તું પોતાના પગ ઉપર કુહાડી મારી રહ્યો છે અને તારી સામું જે ચાલીસ જણા યુદ્ધ કરવા માટે આવ્યા છે ને સચ્ચાઈના માર્ગ ઉપર ચાલવાવાળા છે, અને આ વાતની ખાતરી કરવા માટે તારે આ રજવાડાના માણસોને મળવું જોઈએ. અને તારો જે સંબંધી છે ને અને તું જેના ઘરે આવ્યો છે ને એ તો એક લોભી માણસ છે અને થોડાક સોનાના ટુકડાઓ માટે એ બાદશાહનો ગુલામ બની ગયો છે, અને તને સાચી વાત જણાવી નથી. અને આમ આટલી વાત જ્યારે આ ભીમનાથના કાનમાં માતા મેલડીએ કરીને ત્યાં તો ભીમનાથ વિચારમાં પડી ગયો કે માતાજી કાનમાં આવી અને કહી ગયા છે તો મને લાગે છે કે આ બાદશાહ કપટી છે અને જો મેં ભૂલથી પણ કોઈ અધર્મનો સાથ આપી દીધો હશે ને તો મારી મહાકાળી મારાથી રિસાઈ જશે અને મારી સાથે અબોલા કરી લેશે, માટે આની ખાતરી તો મારે કરવી જ પડશે. અને આમ પછી તો ભીમનાથે આ યુદ્ધ રોકાવી નાખ્યું અને ગાંગીના બાબાને પણ આઝાદ કરી અને એ તો આ યુદ્ધ ભૂમિ છોડી અને ઘોડે સવાર થઈને ચાલ્યો જાય છે. અને ત્યારે આમ અચાનક આ ભીમનાથના ચાલ્યા જવાથી આ સેનાપતિ પણ બીકનો માર્યો આ તેની લાખોની ફોજને લઈ અને પાછો વળી જાય છે. અને ત્યારે આ ઘટના જોતા આ બાબા વિચારમાં પડી ગયા કે આમ અચાનક આ દુશ્મનને શું થયું કે તે અડધામાં યુદ્ધ છોડી અને ચાલ્યો ગયો અને તે મોટા ભાગનું યુદ્ધ તો જીતી ગયો હતો, તો પછી તે આમ પાછો કેમ વળી ગયો હશે? અને પછી આટલો વિચાર કરી અને આ બાબા અને તેની સાથે રહેલા આ ચાલીસ જણા ગાંગીની પાસે આવે છે અને ગાંગીને વાગેલું એ તીર બહાર કાઢી અને ગાંગીને લઈ અને સુરક્ષિત સ્થાન ઉપર લઈ જાય છે. અને ત્યારે આ બાજુ આ યુદ્ધ ભૂમિમાંથી નીકળેલો આ ભીમનાથ પહોંચે છે પોતાના ઘરે અને એમના સંબંધીને કહે છે કે તમે મને આ બાદશાહની સાથે લડવા માટે તો મોકલ્યો અને એમનો સેનાપતિ પણ બનાવી નાખ્યો, તો સચ્ચાઈ શું છે એ મને જણાવો, અને શું ખરેખર આ બાદશાહ કપટી છે કે પછી આ સચ્ચાઈના માર્ગ ઉપર ચાલવાવાળો છે? અને ત્યારે એનો સંબંધી એટલું કહે છે કે નાના ભીમનાથ, આ બધા તમને ખોટા ચડાવે છે, બાકી આ બાદશાહ કોઈ જેવો તેવો માણસ નથી, પણ ધર્મના માર્ગ ઉપર ચાલનારો એક ધર્માત્મા છે અને એટલા માટે તો હું તમને અહીં લાવી અને એમનો સહારો બનવાનું કહ્યું છે, બાકી હું તમને ખોટા રસ્તે ક્યારે ના ચડાવું. અને ત્યારે આ ભીમનાથને એના સંબંધી ઉપર વિશ્વાસ આવતો નથી, કારણ કે એના મોઢા ઉપર નૂર નથી અને સચ્ચાઈ દેખાતી નથી. તેથી આ ઘરેથી પાછો નીકળી અને ભીમનાથ પહોંચે છે રજવાડાના ગામડાઓમાં અને ત્યાં જઈને પૂછે છે કે ભાઈઓ, આ રજવાડાનો બાદશાહ તમને કેવું રાખે છે? અને ત્યારે એ ગામના માણસો કહે છે કે ભાઈ, અમે તો આ બાદશાહને અમારો રાજા માનતા નથી, કેમ કે આ તો અમુક સમય પહેલાં અમારા મહારાજનું રજવાડું આ બાદશાહની ફોજે પડાવી લીધું હતું અને અમારા મહારાજ એમની કેદમાં છે અને આ બાદશાહ તો અધર્મી છે અને તેના ત્રાસથી આખું રજવાડું ત્રાહિમામ થઈ ગયું છે. અને ત્યારે આટલું સાંભળી અને ભીમનાથ ત્યાંથી પોતાના ઘોડા ઉપર સવાર થઈ અને ચાલી નીકળે છે અને પછી બીજા ગામમાં પહોંચે છે અને ત્યાં ખેડૂતો ખેતી કરતા હોય છે અને તેમની પાસે જઈ અને આ ભીમનાથ પૂછે છે કે હે ધરતીપુત્રો, તમે ખેતી કરી રહ્યા છો? ત્યારે એ ખેડૂત વીરો કહે છે કે હા ભાઈ, તમે કોઈ પરદેશી હોય એવું જણાય છે. ત્યારે ભીમનાથ કહે છે કે હે ખેડૂત વીરો, હું તો પરદેશી છું અને આ રજવાડામાં મહેમાન ગતિ આવ્યો છું, પણ આ રજવાડાનો બાદશાહ કેવો માણસ છે? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો એક વૃદ્ધ ખેડૂત આગળ આવીને કહે છે કે હે પરદેશી, તમે જો આ રજવાડામાં રહેવા માટે આવ્યા હોય ને તો ઘડીક વાર પણ ના રોકાતા, કેમ કે આ રજવાડાનો બાદશાહ એકદમ ખરાબ માણસ છે. કેમ કે અમે પેટે પાટા બાંધી અને જે ધાન પકવીએ છીએ ને એનો બધો જથ્થો હમણાં એના સિપાહીઓ આવશે અને ગાડા ભરી ભરી અને બધું લઈ જશે અને અમને મારી મારીને અધમુઆ કરી નાખશે. અને અમારે ખાવા માટે અનાજ જોઈતું હોય ને તો એમને ત્યાં કાળી મજૂરી કરવી પડે છે અને તો અમને સાંજ સવારનું ભોજન મળે છે. અને ત્યારે ભીમનાથ કહે છે કે જો તમારો ઊભો ને ઊભો પાક આ બાદશાહના સિપાહીઓ લઈ જતા હોય તો તમે પાક શું કામ વાવો છો અને શું કામ તમારી જમીન પકવો છો? એના કરતાં બધું પડતું મૂકો. અને ત્યારે એ વૃદ્ધ કહે છે કે તમે પાક ના વાવવાની વાત કરો છો ને, એમના સિપાહીઓ અઠવાડિયામાં બે વાર અહીંયા જમીન જોવા માટે આવે છે અને અમે જો પાક ના વાવ્યો હોય તો અમને મારી મારી અને અધમુઆ કરી નાખે છે અને ક્યારેક થોડા ઘણો પાક ક્યાંક બળતો હોય ને તો અમારું તો મોત આવી જાય છે. અને હવે કોણ જાણે આ બાદશાહના આવા ત્રાસમાંથી મુક્ત ક્યારે થઈશું અને અમારા સારા દિવસો ક્યારે આવશે અને અમારા સાચા અને પ્રજા ઉપર દયા કરનાર મહારાજ પણ એ બાદશાહની કેદમાં છે, માટે હવે તો મોત આવી જાય તો સારું. અને આમ જ્યારે આટલી વાત આ ખેડૂતોની સાંભળીને ત્યાં તો આ ભીમનાથની આંખોના ખૂણા ભીના થઈ ગયા કે અરે રે, હું કેટલું મોટું પાપ કરવા જઈ રહ્યો હતો અને એક અધર્મી બાદશાહનો સહારો બની અને તેનો સેનાપતિ બન્યો હતો અને આ વાત મારી ગઢ પાવાની કાળકા જાણી ગઈ હશે તો મારા ઉપર કોપાયમાન થશે અને મારી સાથે અબોલા લઈ લેશે. અને આમ વિચારી અને આ ભીમનાથ ત્યાંથી ઘોડાને દોડાવતો દોડાવતો આજે ગાંગી અને એમના જે ચાલીસ સિપાહીઓ હતા એમને શોધવા માટે જંગલમાં નીકળી પડ્યો છે. અને ઘોડો લઈ અને ભીમનાથ ફરી રહ્યા છે કે મેં તો ગાંગી ઉપર બાણ ચલાવ્યું છે, એ સાજી તો હશે ને, અને એની માફી માગી અને એને હવે હું સાથ આપીશ અને આ બાદશાહના સામ્રાજ્યને ખતમ કરી નાખીશ. અને આમ આવા વિચાર કરતા કરતા આ ભીમનાથ આખરે જંગલમાં આ ચાલીસ જણાને શોધી લે છે. અને ત્યારે ચાલીસ જણા આ ભીમનાથને જોતાની સાથે તો એમને ઘેરી લેશે કે આ તો દુશ્મન રાજાનો સેનાપતિ છે. અને ત્યારે ભીમનાથ કહે છે કે ભાઈઓ, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે અને મેં બાદશાહના સેનાપતિ પદને ઠોકર મારી છે અને હવે હું એ કપટી બાદશાહનો સાથ આપવા માગતો નથી અને મેં જે તમારી ગાંગીને ઘાયલ કરી છે ને એના હાલચાલ પૂછવા માટે હું અહીંયા આવ્યો છું. અને ત્યારે બાબા પણ ત્યાં આવે છે અને બાબા આ ભાઈને જોઈને કહે છે કે હે દુશ્મન સેનાપતિ, આજે અમારી પાસે કેમ આવ્યા છો? અને ત્યારે ભીમનાથ બધી વાત કરતા કહે છે કે મારી ભૂલ થઈ ગઈ છે અને મારી ભૂલ મને સમજાઈ ગઈ છે, તો બાબા હવે મને માફ કરો. અને ત્યારે બાબા કહે છે કે કાંઈ વાંધો નહીં, ચાલો હું તમને ગાંગીની પાસે લઈ જાઉં છું, એ એકદમ ઠીક થઈ જવા આવી છે. ત્યારે આ ચાલીસ જણા કહે છે કે નાના બાબા, આ દુશ્મનની કાંઈક નવી ચાલ છે, એને ગાંગીની સમક્ષ ના લઈ જાઓ.
અને ત્યારે બાબા કહે છે કે હે મારા ભાઈઓ, તમે ચિંતા ના કરો અને આ ભીમનાથથી ડરવાની કોઈ જરૂર નથી, કેમ કે આ તો મોટા ભાગનું યુદ્ધ તો ગઈકાલે જીતી ગયા હતા, તો પણ તેઓ યુદ્ધ ભૂમિ છોડી અને ચાલ્યા ગયા ને ત્યારે જ મેં વિચારી લીધું હતું કે આવા સમયે કોઈ જાય નહીં, પરંતુ નક્કી આમાં કાંઈક ઘટના ઘટી છે અને તો જ આ સેનાપતિ ચાલ્યો જાય. માટે હું ગઈકાલે જ તમારા વિચાર શ્રેણીને હું જાણી ગયો હતો. અને ત્યારે આ ભીમનાથ પહોંચે છે આ ગાંગીની પાસે અને ત્યાં જઈને કહે છે કે હે બેટા ગાંગી, મને માફ કરી દેજે અને હવે તારી તબિયત કેવી છે? અને ત્યારે ગાંગી કહે છે કે યુદ્ધમાં દુશ્મન અને ઘરે આવ્યા પછી આમ દોસ્ત બનીને વાત કરો છો તો તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? અને ત્યારે આ ભીમનાથ કહે છે કે હું માતા મહાકાળીનો પરમ સેવક છું અને એમની દયાથી હું મેલી વિદ્યાના કરનારને છોડતો નથી, પણ આજે હું પહેલીવાર મારા સંબંધીના કહેવાથી એક અધર્મી માણસનો સેનાપતિ બની ગયો. પણ જ્યારે બીજું તીર હું તારા ઉપર છોડ્યું ને ત્યારે માતા મેલડીએ આવી અને એ તીરને રોકી લીધું અને મને ધર્મનો પાઠ ભણાવ્યો. ત્યારે મને ખાતરી થઈ કે દરેક વિદ્યાના જાણનાર કાંઈ અધર્મના કામ નથી કરતા, પણ તમારા જેવા સારા માણસો પણ આ દુનિયામાં છે અને જેઓ વિદ્યા શીખી અને ધર્મના કામ કરતા આવ્યા છે. માટે હવે મેં એ બાદશાહ સાથે વિદ્રોહ કર્યો છે અને એના સેનાપતિ પદને મેં લાત મારી છે અને હવે હું તમારી સાથે રહી અને આ રજવાડાને જીતી અને આ બાદશાહના હાથમાંથી પડાવી અને હું તમારી સાથે રહી અને આ રજવાડાને બાદશાહના હાથમાંથી પડાવી અને એક સાચા માણસ એટલે કે આ મહારાજને પાછું સોંપવા માગું છું. શું તમે મને તમારા સૈન્ય દળમાં રાખશો ખરા? અને ત્યારે ગાંગી કહે છે કે તમે એક પરદેશી છો અને તમે તમારા મલકમાં ચાલ્યા જાઓ, કેમ કે આ બાદશાહના રાજ્યને તો હું વચન આપી ચૂકી છું, એ પ્રમાણે હું પડાવી લઈશ અને સાચા મહારાજને અર્પણ કરી દઈશ અને અમારે તમારા સાથની કોઈ જરૂર નથી, કેમ કે તમે કાંઈ પણ જાણ્યા વિચાર્યા વગર કોઈ પણ દળને સાથ આપો છો. આમ કરવાથી તમે તમારી મહાકાળી માતાને દુઃખી કરો છો. માટે તમે તમારા ઘરે જાઓ અને તમારી ભૂલની ક્ષમા માગો તો કદાચ તમારી મહાકાળીમાં તમને માફ કરી દે, કારણ કે માતા મહાકાળી તમારા ઉપર કોપાયમાન છે, કેમ કે તમે અધર્મની સાથે રહી અને ધર્મનો નાશ કરવા માટે નીકળ્યા હતા. અને ત્યારે આ ગાંગી આટલું કહી અને આ ભીમનાથને કહે છે કે મહેમાન ગતિ કરી અને તમે ચાલ્યા જાઓ અને ગઈકાલે આ યુદ્ધ તો અમે લડીશું અને ગઈકાલે જ બાદશાહ હારી જશે અને એના આ સમગ્ર રાજ્ય ઉપર અમારા મહારાજનું અસ્તિત્વ હશે અને હવે આ ગાંગી કોઈની રોકી રોકાવાની નથી, પણ આ તો તમારી માતા મહાકાળી માના બળથી હું હારી ગઈ હતી, બાકી હું કોઈનાથી હારું એમ નથી, કેમ કે મારી સાથે પણ મારી લોઢાના દાંતવાળી મેલડી જેવી દેવ છે. અને આમ આટલું કહી અને આ ગાંગી ત્યાં ઊભી થાય છે કે બાબા, આવતીકાલે યુદ્ધની ફૂલ જોશમાં તૈયારીઓ કરી નાખો.
તો મિત્રો, હવે તમને શું લાગે છે કે શું ખરેખર ગઈકાલે આ બાદશાહનો છેલ્લો દિવસ હશે? તો આપણે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું.